હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતની અંદર બીજું ચેપ્ટર મેઘો વર્ષતી, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, મિત્રો તમારા દોસ્તોને શેર કરો. તો બીજું ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો મેઘો વર્ષતી, બરાબર. તો શિક્ષક અથવા વાલી કાવ્યની ચાર પંક્તિઓ બોલે તે સાંભળીને લખો, એટલે કે શ્રુત લેખન કરવાનું છે, જેથી ભૂલ પડે છે કે નહીં ખ્યાલ આવે, બરાબર. મેઘો વર્ષતી પ્રવહતી નિરમ તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારે આ સંસ્કૃત પણ સરસ મજાના સ્વાધ્યાય, અભ્યાસ, એની સમજૂતી, બરાબર, આ બધી જ વસ્તુ તમારે જોતી હોય અથવા તો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી બધાના શિક્ષક દ્વારા વિડીયો જોતા હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી લો, બરાબર, જેથી તમને દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતી, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતી, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષાના માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરોની સમજૂતીના વિડીયો, ખાસ કરીને જિલ્લા વાઇઝ પેપરો પરીક્ષાના સમયે, બરાબર, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય પોથીની સમજૂતીના વિડીયો. ચલો ડાઉનલોડ કરી ઓપનમાં જશો એટલે આ પેજ ખુલેમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો, પેડ કોર્સમાં જશો, ધોરણ આઠ સાત તમામ વિષયના મિત્રો બધાની પીડીએફ મળશે, સ્વાધ્યાય પોથીની પણ પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી લેવાનું, વિષયમાં જે પાઠવાય વિડીયો જોઈ લેવાના, બરાબર. અને તમારા મિત્રો દોસ્તોને જાણ કરવાની, કારણ કે બાર ધોરણ સુધી ઉપયોગી છે. અથવા શાળા મિત્રમાં ધોરણમાં જે તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો. પ્રશ્ન બે, આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. પાણી નીરમ, ખેડૂત કૃષિકઃ, પશુઓનો વાડો ગોષ્ઠમ, અનાજ સસ્યમ, બળદ વૃષભ, પુષ્કળ પ્રકામમ. ચલો પ્રશ્ન ત્રણ, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. ગચ્છતિ, કરોતિ, ગાયતિ, નમતિ, પઠતિ, ખાદતિ, ક્રીડતિ, જપતિ, લિખતિ, પશ્યતિ. જો આપણે એક ઉમેરવાનું રહી ગયું ને, ક્રીડતિ. ત્યાર પછી વાક્યોને યોગ્ય રીતે જોડો, બરાબર. જો મિત્રો આ લીટી છે ને એ આપેલી છે આપણે, બરાબર. વરસાદ વરસે છે, મેઘો વરસતી, ખેડૂત સંતુષ્ટ થાય છે, તો ચાર કૃષક તૃષ્યતિ, બીજાની અંદર ચાર આવશે. ખેતર ખેડે છે, ક્ષેત્રમ કર્ષતિ, વાડામાં જાય છે, ગોષ્ઠમ ગચ્છતિ, બીજ વાવે છે, બરાબર, બીજું બીજમ વપતિ, અનાજ ઉગે છે, રોહતી સસ્યમ.
ચલો, આપેલા ઉદાહરણ અનુસાર અન્ય વાક્ય બનાવો. કૃષક બીજમ વપતિ, રમેશ મંદિરમ ગચ્છતિ, સુરેશ વૃક્ષમ પશ્યતિ, તડાગે જલમ પ્રવહતિ, ભરત વૃષભમ નયતિ, ઉદ્યાને પુષ્પમ રોહતિ. ત્યારબાદ છઠ્ઠું, નીચે આપેલા કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને બોક્સ કરવાનું છે, બરાબર? તો વપતિ, કર્ષતિ, તૃષ્યતિ, ભવતી, પ્રવહતિ, નયતિ, ગચ્છતિ, રોહતિ, બરાબર આવી ગયું બધું? ઓકે, ફલતી. ત્યાર પછી શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ શોધવાનો છે. તો તૃષ્યતિ, આમાં વહતી, બરાબર? મેષઃ, વપતિ, કૃષકઃ, ખાદતી. ચલો, એક સુભાષિત લખો છે કોઈ પણ એક. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ, યત કૃપા તમઃ વંદે પરમાનંદ માધવમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારું સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન મળવાનું છે, એટલે ખાસ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો.